કે ઘણીવાર આપણી કંઈક ચાવી ખોવાઈ ગઈ હોય અને આપણે ચાવી શોધતા હોય સવારથી, અહીંયા જોઈએ, અહીંયા જોઈએ, ખાટલા નીચે જોઈએ, અહીંયા જોઈએ, સોફા નીચે જોઈએ, બધા નાના મોટા આપણે જગ્યા ખાના ખૂચરી બધું જ કાઢી દઈએ અને જો જો કરીએ, એમાં દસ પંદર આપણા જૂના ચાર્જર્સ મળે પણ ચાવી ના મળે. અત્યારે તમારા ઘરે હું આવું તો બોલો એવા ન કામના એવા દસ ચાર્જર્સ હશે પણ કાઢી નહીં શકો, તમને ફોન જતો રહ્યો, આ પણ લાગે કદાચ કામ લાગે લે. All I'm trying to tell you કે sometimes કે we look around અને આપણે ચાવી શોધતા હોઈએ અને એ ચાવી શોધતા શોધતા તમને જૂનો એક પત્ર જે દસ વર્ષથી તમે ખોવાઈ ગયો હોય ને શોધતા હોય એ મળી જાય છે. શોધતા હોય બીજું અને મળે છે. Ask yourself, આવા નાના મોટા અનુભવ થાય છે. ઘણીવાર તમે તમારા મિત્રને ફોન કરો અને એની બાજુમાં જ કોક એક બીજો મિત્ર બેઠો હોય જેને તમે છ વર્ષથી શોધતા હો અને તમને લાગે ઓહ એ છે, પછી પેલા જોડે વાત કરવાની બંધ કરો, પેલા જોડે ચોટો. You never planned to find him. I have had experiences that some of the best friends that I have had are the ones some that I have met on the bus, maybe on the train, or maybe somebody who just came down and sat next to me in a plane. I never planned. તમારા જીવનમાં આવા નાના મોટા અનુભવ થશે હશે, પણ આપણે એને જોઈ નથી શકતા અને આપણે એને ગણકારતા નથી. So many times in life, we are under an illusion that we plan and our life goes exactly as we plan. પણ એવું નથી. Again, I'm not here to tell you those who are absolute meticulous, perfect, who plan, એટલે હું નથી કહેતો કે તમે મૂકી દો. No. Plan the best, but also accept what happens. જે નથી એક્સેપ્ટ કરી શકતા ને મહાદુખી બની જાય છે. ઘણાની ટેવ હોય અને ખુરશીની અંદર નક્કી જ હોય કે આ વ્યક્તિ અહીંયા જ બેસે તમારી સભામાં. હું બોલો આ તમારી સભાના ફોટા લઉં ને, કોઈ પણ સમય હોય, આપણા સંસ્થાના પણ હું સંસ્થાના પણ મોટા આપણા સમય હોય ને, એનો તમે ફ્રન્ટ લાઈનનો ફોટો લો ને તો એના એ જ હોય, અને તમે એક જૂનો ફોટો લઈને નવા સમયમાં મૂકી દો ને તોય લોકોને લાગે બરાબર આ તો બેઠા હતા જ.
એમાંય જરાક ફેરફાર થાય ને આપણને દુઃખ થઈ જાય એકદમ, આપણને સત્સંગ ખાટો થઈ જાય, આપણને લાગે અરે આ શું થયું, કેમ થયું, સત્સંગ બગડી ગયો. એવું નથી. તો ઘણીવાર આપણે જે પ્લાન કરીએ છીએ એવું નથી હોતું, કંઈક જુદું જ થતું હોય છે. Now let's still examine this a little deeper. જ્યારે આપણે જન્મ થયો, બાળક હતા, ત્યારે આપણે કંઈ બહુ પ્લાનિંગ કરવાનું હોય નહીં ને. ઘોડિયામાં હોઈએ, ત્રણ ચાર જ વસ્તુ હોય, સુવાનું, ખાવાનું, પછી આપણે રડવાનું, બરાબર? આ ત્રણ ચાર જ વસ્તુ આપણે ત્યાં આપણે કરતા હોઈએ, એમાં કંઈ બહુ પ્લાનિંગ ના હોય. ખાલી પ્રશ્ન એ હોય કે કોક વાર એવું નથી કે સવારે સુએ જ ને રાતે જ રડે, આ તો ટ્વેન્ટી ફોર આવર બિઝનેસ હોય છે. તો ultimately when we are babies, there was not much we planned અને શક્ય જ નહોતું. જ્યારે આપણે ટીનેજર થયા, when we started going into school, તો અર્લી ડેઝ ઇન સ્કૂલમાં આપણે પ્લાનિંગ થતું. શું પ્લાનિંગ થતું? School, play, food, friends and sleep. Broad planning. Detailing ખબર જ હોય નાના છોકરાને કે શું કરતું, બસ રમીએ છે. એને ખબર જ ના હોય કે શું રમવાનું પછી આ છે. તે જસ્ટ લાઈક અત્યારે અમે બારે હતા, બધા રમતા હતા in their own way, they were in a great mood. એને હુ સ્કોર્ડ the goal કોઈને ખબર નથી, પણ દે વર હેપી. એટલે as we grow we start planning, બરાબર? પછી તમે જ્યારે કોલેજમાં આવો ત્યારે આપણે છે ને બહુ ડિસ્ટિંક્ટ પ્લાનિંગ શરૂ થાય કોલેજમાં. કેવું કે you have physics, chemistry, maths, extra maths, pure and applied mathematics, theoretical physics, આ તે આમ તેમ ચાલતો હોય. પછી revision classes, studying for exams, then tuitions, આ તે, everything is there. You have slots of planning. As you become bigger, આપણા જીવનની અંદર પ્લાનિંગ આવતું જાય છે. ખોટું નથી. Don't ever go outside this hall and say કે Brahmvihari Swami is against planning. I do plan. But I also want to tell you the truth of life. Life is not what you plan. Life is what? હા, યાદ રાખજો. જેમ મોટા થાવ, સીઈઓ, કોઈક કંપનીના સીઈઓ તમે બનો. બિરજુ ક્યાં છે? છે કે નહીં? કે પછી એનું પ્લાનિંગ જુદું છે? હા, વાંધો નહીં. તો સીઈઓ બને તો પછી એનું પ્લાનિંગ બીજા કરે કે સવારના હોય, like for example, the higher you go in the ladder of business, તો પ્લાનિંગ થાય કેવું કે સવારના ફાઈવ થર્ટી જોગિંગ. પછી કરે કે ના કરે જુદી વાત, પ્લાનિંગમાં તો હોય જ.
પછી બ્રેકફાસ્ટમાં dieting. You know, dieting is something everybody does and everybody desires and everybody's બધા જ they pride themselves in dieting. દસ જણને કે કે બસ આપણે હવે થોડુંક જ લઈએ છે, પછી કે વન્સ ઇન અ વાઇલ એમ કરે. Your exception becomes every day and real dieting becomes an exception. પણ એનીવે, તમે you plan jogging હોય, morning breakfast and reading newspapers, then driving driving my couple of phone calls. પછી તમે જાઓ તો first meeting, second meeting, third meeting, board meeting, lunch meeting, જુદું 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 પ્લાનિંગ હોય. Then you go down and after that you go down for some uh, walking. Uh, everything is planned by the book. હવે મારે તમને પૂછવું છે કે if you have five thirty મોર્નિંગમાં jogging and you have gone in the park, if while you are jogging you meet an old friend and you become so happy. You planned for jogging and you meet a friend, that happened. And what is the joy that is responsible is because it happened. You plan for breakfast, breakfast લખેલું હોય સાત વાગે અને તમે ન્યૂઝપેપર તમે આમ ખોલો, એમાં હેડલાઇન્સ છે એકદમ ગંભીર હોય, તમને દુઃખ થાય, આખો દિવસ તમારો બગડે એવી હેડલાઇન્સ હોય. નહીં, ભારતમાં આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબે રાતોરાત જે જાહેરાત કરી હતી, ન કેવળ ભારતમાં, ભલ ભલા દેશના ખૂણે ખાંચરે લોકોની ઊંઘ ઉડી ગઈ. અને જે પતિ પત્ની એકબીજાના અખંડ ત્રીસ વર્ષથી વિશ્વાસુ હતા, તોય મને બધા મેસેજીસ મળ્યા. ઘણી વાર બધા ધર્મપત્નીઓ જૂના જૂના જાર્સ લઈને આવ્યા કે કે આ મેં પાંચ લાખ રૂપિયા રાખ્યા હતા, ઘરમાં કંઈક તકલીફ થાય તો એમ લે. પેલા કે ભાઈ, તે આ મારી જાણ્યા વગર રાખ્યા? તે કે ના, કદાચ કંઈક થાય. બધાનો ટ્રસ્ટ છતો થઈ ગયો. આવા કંઈક ન્યૂઝ એકદમ આવે, you didn't plan. Life is not what you plan, life is what happens. હજુ હું આગળ કહું છું, તમે બોર્ડ મીટિંગ પ્લાન કરી હોય પણ બોર્ડ મીટિંગ તમારે ધાર્યા પ્રમાણે જશે કે નહીં, what happens is life. તમે રાતે ઘણા વખત પછી તમારા ધર્મપત્નીને કીધું હોય કે આપણે બહાર જમવા જઈશું, સિલેક્ટ your place, અને તમે જમવા જાઓ, that is planning. પણ જમતા જમતા ઝઘડો થાય, હેપન્સ. હવે તમે જોજો, તમારી પણ લાઈફની અંદર your life rotates around not what you plan, but what happens. Doctor હોય અને તમને રોગ થાય, એવું નથી આંખના ડોક્ટરો એને મોતિયો ના આવે, હૃદયના ડોક્ટરો એને હાર્ટ એટેક ના આવે. મજોરિટી મેં નાઇન્ટી એઇટ પર્સન્ટ આંખના ડોક્ટર હોય ને, તમારી સામે વાત કરતા ચશ્મા ચડાવે ને પછી આપણને કે જો આંખનું ધ્યાન નહીં રાખો ને તો ચશ્મા આવશે. આપણને યાર, પણ તને આવી ગયા ને યાર. તમે જોજો, કોઈ હોય તો માફ કરજો, પણ મેજોરિટી ઓફ આંખના ડોક્ટર. પછી મેં પૂછ્યું, ભાઈ, તમને કેમ ચશ્મા છે? કે તમારા જેવા સામે જોઈ જોઈને, બીજાની આંખ જોઈ જોઈને એને ચશ્મા આવી ગયા હોય. Even doctors can't choose their diseases. Come on. આપણા મનમાં હોય. The higher you go, ધારો કે તમે પ્રાઇમ મિનિસ્ટર બનો તો તમારી પાંચ પાંચ મિનિટ is planned. ખ્યાલ આવી ગયો ને? બબ્બે મિનિટ પ્લાન્ડ હોય. આપણે તો ઘણી વાર નહીં, કલાકો સુધી બેઠા જ હોય. પેલો કે શું કરશો? કે બસ કાંઈ નહીં. કલાકો જતા રહે આપણા, કલાકો. આ બાજુ જેમ તમે મોટા માણસ બનો એમ તમારી ક્ષણે ક્ષણ પ્લાન કરવામાં આવે. But I want to emphasize, life is not what you plan, life is what happens. જીવનમાં ઘણી બધી વસ્તુઓ તમે પ્લાન નથી કરતા, પણ જે બને છે એમાંથી તમે આગળ વધી શકો છો. અને એ પરિસ્થિતિ સ્થિતિની અંદર આપણી મતિ સ્થિર રહે, આપણી મતિ સ્થિર રહે, જરા પણ ડગી ના જાય. યુગાન્ડાની અંદર રાતો રાત અબજો કરોડોપતિ આપણા ભાઈઓ, ઈડી અમીનને સ્વપ્ન આવ્યું અને ભારતીયોને બહાર કાઢ્યા. Had anybody planned for that? But if you accept what happens એમાંથી, then you overcome. તમે તમારા ઘરની અંદર કુટુંબના, તમારા પોતાના સગાવાલાના, નાના મોટા દેશની અંદર મા બાપ રહેતા હોય, કોઈને રોગ આવે, પ્રશ્ન થાય, કાંઈક ને કાંઈક, they're not planned, they're not in your syllabus. પણ તમે એની જોડે કેવી રીતના ડીલ કરો છો, કઈ રીતે તમે સ્પિરિચ્યુઅલ પર્સપેક્ટિવથી જીવી શકો છો, એના આધારે તમારું જીવન બને છે.